નમસ્કાર, બી ઇન્ડિયાની વિશેષ પ્રસ્તુતિ શું તમે જાણો છોની સિરીઝ સાથે હું દક્ષા ખીચી આપ તમામ દર્શકોનું સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, શું તમે જાણો છો કે ભારતીય રેલવે એક દિવસમાં કેટલી કમાણી કરે છે અને કેવું છે ભારતીય રેલ નેટવર્ક? તો ચાલો જાણીએ ભારતીય રેલ નેટવર્ક વિશે.
ભારતીય રેલવેને ભારતની જીવાદોરી કહી શકાય છે. ભારતનું રેલવે નેટવર્ક દુનિયાનું ચોથું સૌથી મોટું રેલવે નેટવર્ક છે. દર વર્ષે કરોડો લોકો ભારતીય રેલવેમાં પ્રવાસ કરે છે. યાત્રીઓની સુવિધા માટે ભારતીય રેલવે બધાની જરૂરી વ્યવસ્થાઓ પૂરી પાડે છે. છેલ્લા અમુક વર્ષોથી રેલવે વિભાગ નવી નવી સુવિધાઓ લાગુ કરી રહ્યું છે. આનાથી વધુ લોકો રેલ યાત્રા તરફ આકર્ષિત થઈ રહ્યા છે. લાંબા અંતર માટે કે પછી પર્યટન માટે પહેલી પસંદ રેલ જ હોય છે. એમાં પણ તહેવારોના સમયે રેલ યાત્રા કરતા લોકોની સંખ્યા બમણી થઈ જાય છે. ભારતીયોની માનસિકતાને ધ્યાનમાં રાખતા દરરોજ તેર હજાર ટ્રેનો ચલાવવામાં આવે છે. ભારત પાસે વિશાળ રેલ નેટવર્ક છે. ભારતમાં રેલમાર્ગોની લંબાઈ એક લાખ છવ્વીસ હજાર ત્રણસો છાસઠ કિલોમીટર છે. આવા ચાલતા ટ્રેકની લંબાઈ નવ્વાણું હજાર બસો પાંત્રીસ કિલોમીટર છે. યાર્ડ અને સાઇડિંગ બંને સાથે મળીને કુલ માર્ગ એક લાખ છવ્વીસ હજાર ત્રણસો છાસઠ કિલોમીટર છે. ભારતમાં રેલવે સ્ટેશનોની સંખ્યા આઠ હજાર આઠસોથી પણ વધારે છે. દરરોજ લાખો લોકો રેલવેમાં પ્રવાસ કરે છે. રેલવે વિભાગ અનુસાર વાર્ષિક ત્રણ કરોડ કરતા વધારે લોકો રેલવેમાં પ્રવાસ કરે છે. તમામ યાત્રીઓથી રેલવે વિભાગ ટિકિટ ફી લે છે. કોઈ પણ યાત્રી ટિકિટ વિના પ્રવાસ નથી કરી શકતો. આ રેલવેનો કડક નિયમ છે. વિના ટિકિટ યાત્રા કરતા યાત્રીઓને ફાઇન કે જેલની સજા પણ થઈ શકે છે. તો રેલવે વિભાગની માહિતી અનુસાર રેલવે વિભાગ દરરોજની આવક છસો કરોડ રૂપિયા છે. બે હજાર એકવીસ બાવીસમાં આ રકમ ચારસો કરોડ હતી, પરંતુ આ બધી જ આવક માત્ર ટિકિટથી જ નથી આવતી. રેલવેની આવકમાં યાત્રીઓની ટિકિટનું માત્ર વીસ પોઈન્ટ બે ટકાનો ભાગ છે, જ્યારે પંચોતેર પોઈન્ટ બે ટકા ભાગ માલ ભાડામાંથી આવે છે. બાકીના ચાર પોઈન્ટ છ ટકા આવક રેલવેના અલગ અલગ સ્ત્રોતોથી આવે છે. આગામી નાણાકીય વર્ષોમાં રેલવેની કુલ કમાણી ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુની આશા છે. આમાં બાણું હજાર કરોડ રૂપિયા યાત્રીઓથી આવવાની આશા છે. વંદે ભારત જેવી પ્રીમિયમ ક્લાસ ટ્રેન આવ્યા બાદ કમાણી સતત વધી રહી છે. યાત્રીઓને આકર્ષિત કરવા માટે રેલવે વિભાગ વધુ નવી યોજના બનાવી રહ્યું છે. બે હજાર પચીસ છવ્વીસમાં એસી થ્રી ક્લાસના મુસાફરો પાસેથી મેક્સિમમ સાડત્રીસ હજાર એકસો પંદર પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરવાનું લક્ષ્ય છે.
કોલકાતાના હાવડા રેલવે જંકશન ત્રેવીસ પ્લેટફોર્મ ધરાવતું સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન. દિબ્રુગઢથી કન્યાકુમારી વચ્ચે ચાલતી વિવેક એક્સપ્રેસનો માર્ગ સૌથી લાંબો. ભારતની પ્રથમ બુલેટ ટ્રેન ahmedabad અને મુંબઈ વચ્ચે દોડાવવાની યોજના.
તો ભારતીય રેલવેનું નેટવર્ક માત્ર યાત્રીઓને મુસાફરી માટે કે મજૂરોને કામ માટે શહેરોમાં પહોંચાડવા માટે ઉપયોગી નથી, પરંતુ આ નેટવર્કનો મોટો ભાગ માલસામાનના પરિવહન માટે પણ અનિવાર્ય છે. અને ભારતીય રેલવે માત્ર પરિવહનનું માધ્યમ જ નહીં, પરંતુ દેશના અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ સ્તંભ છે. તેની આવક અને નેટવર્કની વિશાળતા તેને વિશ્વમાં અનોખું બનાવે છે. તો બી ઇન્ડિયાની વિશેષ પ્રસ્તુતિ શું તમે જાણો છો માં હાલ બસ આટલું જ. અને હા, આવા જ અવનવા માહિતીસભર વિડીયોઝ માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.